નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું આહાર શૃંખલા એટલે કે આહારકડી. સમાજ વિદ્યામાં નિવસનતંત્ર તરીકે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે. ધોરણ 6, 7, 8 અને ત્રણેયમાં આહાર શૃંખલા અથવા તો આહારકડી સ્વરૂપે આ પ્રશ્ન 5 માર્કમાં પૂછાય છે, જે આવનારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમારે ખૂબ જ ઉપયોગી રહી શકે તેમ છે. નિવસનતંત્ર, તો નિવસનતંત્રના બે ભાગ પડે, કૃત્રિમ નિવસનતંત્ર અને કુદરતી નિવસનતંત્ર. કુદરતી નિવસનતંત્ર તો તેમાં આવશે સ્થળજ અને જલજ. સ્થળજ એમાં જંગલ, ભૂમિ અને રણ. જલજમાં નદી, ઝરણા, સરોવર, તળાવ, દરિયો. તેના પછી બીજું નિવસનતંત્ર છે કૃત્રિમ નિવસનતંત્ર, કે જે માનવે બનાવેલું છે. માનવ સર્જિત નિવસનતંત્રને કૃત્રિમ નિવસનતંત્ર કહે છે. તેમાં ખેતર, વાડી, માછલીઘર, આપણું ઘર વગેરે થઈ શકે અથવા તો આવી શકે. હવે નિવસનતંત્રના ઘટકો કેટલા છે? તો નિવસનતંત્રના મુખ્યત્વે બે ઘટકો છે, અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. અજૈવિક ઘટકો કોને કહે છે? તો ભૂમિ, પ્રકાશ, તાપમાન, પવન, ભેજ, વરસાદ અને ખનિજ દ્રવ્યો, આ બધાને અજૈવિક ઘટકો કહે છે. અજૈવિક ઘટકો કોને કહેવાય, કયા કયા છે, તે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ધોરણ 6, 7, 8 ગણિત, ધોરણ 6, 7, 8 વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન બંને વિષયમાં પૂછાઈ શકે તેમ છે. તેના પછી છે જૈવિક ઘટકો. તો જૈવિક ઘટકોમાં મુખ્યત્વે આવશે ત્રણ, ઉત્પાદકો, ઉપભોગ્યો અને વિઘટકો. તેમાં આપણે લઈશું ઉપભોગ્યો. તો તેમાં મુખ્યત્વે ચાર પ્રકારના ઉપભોગ્યો આવે છે: તૃણાહારી, માંસાહારી, મિશ્રાહારી અને પરોપજીવી. તૃણાહારી તો તેને પ્રથમ કક્ષાના ઉપભોગી કહે છે, કે જે ફક્ત ઘાસ ખાય છે. બીજા છે માંસાહારી, તેને દ્વિતીય કક્ષાના અને ઉચ્ચ કક્ષાના ઉપભોગી કહે છે, તે માંસ ખાઈને પોતાનું જીવન ચલાવે છે. અને મિશ્રાહારી, તો મિશ્રાહારી જે છે શાકભાજી અને માંસ બંને ખાય છે, તો તેને મિશ્રાહારી કહે છે. અને છેલ્લું એને તૃતીય કક્ષાના ઉપભોગી કહેવાય. અને ચોથું છે પરોપજીવી, કે જે બીજા પર નભે છે, બીજા પર આધાર રાખે છે, તેને પરોપજીવીઓ કહે છે. અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે આહાર શૃંખલાનું. તો અહીંયાથી આપણો નવો પ્રશ્ન ચાલુ થાય છે, આહાર શૃંખલા. એમાં ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગ્યો, દ્વિતીય ઉપભોગ્યો અને તૃતીય ઉપભોગ્યો.
તો તેના આપણે ઉદાહરણ જોઈ લઈએ. પ્રાથમિક ઉત્પાદક અથવા તો પ્રાથમિક ઉપભોગ્યો, તો પ્રથમ પોષક તત્વો હોય, પોષક સ્તર હોય છે, તેમાં વનસ્પતિઓનો સમાવેશ થાય છે. પછી તેનાથી પ્રાથમિક ઉપભોક્તા, તો દ્વિતીય પોષક સ્તર અને તેમાં તૃણાહારીઓનો સમાવેશ થાય છે. તેના પછી દ્વિતીય ઉપભોક્તા, તો તેમાં માંસાહારીઓનો સમાવેશ થાય છે, જેમ કે પક્ષીઓ, વરુ, માછલી વગેરે. તેના પછી તૃતીય ઉપભોક્તા, તો તેને ચતુર્થ પોષક સ્તર કહે છે. તે ઉચ્ચ પ્રકારના માંસાહારીઓ હોય છે, જેમ કે મનુષ્ય અને સિંહ. હવે વસવાટના માધ્યમને આધારે આહાર શૃંખલા. તો આહાર શૃંખલાને આપણે વસવાટના આધારે છૂટા પાડીએ તો વસવાટ કઈ રીતે આવે? તો સ્થળીય વસવાટ અને દરિયાઈ વસવાટ, એટલે કે ભૂમિ ઉપર રહેતો વસવાટ અને દરિયામાં રહેતો વસવાટ. તો પહેલાં જોઈશું સ્થળીય વસવાટ. સ્થળીય વસવાટમાં ભૂમિ ઉપર વનસ્પતિ, વનસ્પતિની ઉપર ઘાસ, ઘાસ ઉગે, એટલે કે ભૂમિની ઉપર ઘાસ ઉગે. આ ઘાસ જે છે એ તૃણાહારીઓ ખાય છે. તૃણાહારીઓને માંસાહારીઓ ખાય છે અને માંસાહારીઓને મિશ્રાહારીઓ ખાય છે. તો આ રીતે જે છે એ સ્થળીય જે છે આહાર શૃંખલા પૂર્ણ થાય છે. તે જ રીતે સામે જોઈ લઈએ વનસ્પતિ પ્લવકો, એટલે કે દરિયાઈ આહાર શૃંખલા. તો એમાં પ્રાણી પ્લવક, માંસાહારી અને માંસાહારી. એમાં બે પ્રકારના લીધા છે અહીંયા આપણે કે વનસ્પતિ, તો વનસ્પતિ કોણ ખાય? હરણ. હરણને કોણ ખાય? વાઘ, સિંહ, ચિત્તો વગેરે. બીજી શૃંખલા લઈએ વનસ્પતિ. વનસ્પતિ ખાય તીતી ઘોડો, તીતી ઘોડાને ખાય દેડકો, દેડકાને ખાય સાપ અને સાપને ખાય સમડી અથવા તો બાજ. તૃતીય શૃંખલા લઈ લઈએ વનસ્પતિ ઝીણી ઝીણી, એમાં જીવજંતુ હોય એ વીછી ખાય, વીછીને માછલી ખાય, માછલીને બગલા ખાય. તો આ રીતે ત્રણ આહાર શૃંખલા અલગ અલગ રીતે દર્શાવેલી છે. આ જ આહાર શૃંખલાને આપણે બીજી રીતે દર્શાવીશું. ઉત્પાદક, તૃણાહારી, પ્રાથમિક માંસાહારી અને ઉચ્ચ કક્ષાના માંસાહારી. તો એમાં પ્રથમ લઈ લઈએ ઉત્પાદક. તો તેમાં વનસ્પતિ, ઘાસ, વૃક્ષ, છોડ, વેલા વગેરે બધા જે છે એ ઉત્પાદકો છે. હવે ઉત્પાદકોને કોણ ખાય છે? તો તૃણાહારી, એટલે કે જે ઘાસ ખાતા હોય. તો તૃણાહારી પ્રાણીઓ કયા? તો તૃણાહારીમાં આવશે ગરોળી, વીછી, તીતી ઘોડા, સસલું, ઉંદર, બરાબર, ઘોડો, ગાય, ભેંસ વગેરે. તેના પછી પ્રાથમિક માંસાહારી એટલે કે નિમ્ન કક્ષાના માંસાહારી, તો તેમાં આવશે બિલાડી, કૂતરો, દેડકો, માછલી વગેરે. તેનાથી ઉચ્ચ કક્ષાના તો સાપ, ગરુડ, શિયાળ. તેનાથી ઉપર તો મોર, ઘુવડ, બાજ, બગલો અને સૌથી ઉચ્ચ કક્ષાના માંસાહારી છે સિંહ, વાઘ, ચિત્તો વગેરે. તો આ રીતે આહાર શૃંખલા છે એની ઘણી બધી કડીઓ બનાવી શકાય છે. તેના પછી છેલ્લું અને બહુ ખૂબ જ અગત્યનું, તો વનસ્પતિ જે છે, અહીંયા આપણને એક ચક્ર આપેલું છે અને નાઇટ્રોજન ચક્ર કે કાર્બન ચક્ર કઈ રીતે કામ કરે તે કહી શકીએ. તો વનસ્પતિ છે, વનસ્પતિ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી ઓક્સિજન લેશે અને વનસ્પતિ જે છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન છૂટો પાડે છે. વનસ્પતિ જે છે એમાંથી ભૂમિમાં નાઇટ્રોજન છૂટો પડે છે. હવે આ જે છે મૃત સજીવોના શરીરમાં જાય છે. હવે તેના પછી આ જે વનસ્પતિ છે, વનસ્પતિમાંથી સૂર્ય ઉર્જામાં પ્રવેશે છે. આ સૂર્ય ઉર્જા વનસ્પતિ પર પડે છે, સસલા એટલે કે પ્રાથમિક ઉપભોગીઓ પર પડે છે. પ્રાથમિક ઉપભોગીને દ્વિતીય ઉપભોગી ખાય છે, તેને તૃતીય ઉપભોગી ખાય છે અને તે પછી મરી જાય તો તેના મૃત શરીર જમીનમાં દટાઈ જાય છે અને આ જમીન દ્વારા નાઇટ્રોજન ઉત્પન્ન થાય છે. તો આ રીતે આખું નાઇટ્રોજન ચક્ર અથવા તો જે આહાર શૃંખલાનું નાઇટ્રોજન સાથેનું ચક્ર છે તે આપણે સમજાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.